નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ મિશન જીકેમાં હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્ક્રીન પર જે રીતના જોઈ રહ્યા છો, એક મહત્વની અપડેટ, ગુજરાત પોલીસની શારીરિક કસોટી વિદ્યાર્થી ભાઈ બહેનો શું બે હજાર પચીસમાં લેવાશે? ક્યારે લેવાશે વિદ્યાર્થી ભાઈ બહેનો ગુજરાત પોલીસની શારીરિક કસોટી, તેની વિગતવાર માહિતી આ વિડીયોમાં સામેલ છે. વિડીયોને શરૂ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો, જો તમે ચેનલ નવા હોય અથવા તો અમારી ચેનલમાં પ્રથમ આ વીડિયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુની તે બેલ આઇકન પ્રેસ કરશો, જેના કારણે અમારી ચેનલ પર આવનાર કોઈ પણ નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, હસમુખ સરની ખોટ વર્તાઈ રહી છે, તો ગુજરાત પોલીસની શારીરિક કસોટી ક્યારે લેવાશે? તો એક મહત્વની અપડેટ મળી રહી છે કે વિદ્યાર્થી ભાઈ બહેનો, પોલીસની ભરતીને લઈને સૌથી મોટા સમાચાર, પોલીસની ભરતીની શારીરિક પરીક્ષા ડિસેમ્બરમાં લેવાશે. દસથી પં દસથી પંદર ડિસેમ્બર વચ્ચે પરીક્ષા લેવાય તેવી શક્યતાઓ સૂત્રો પાસેથી મળી રહી છે. આ પરીક્ષા છે એ વિદ્યાર્થી ભાઈ બહેનો પચીસ નવેમ્બરના રોજ યોજવાની હતી શારીરિક કસોટી. પરીક્ષાની તારીખ પાછળ જતા ઉમેદવારોમાં ખુશી. તો વિદ્યાર્થી ભાઈ બહેનોમાં ઉમેદવારો માટે ખુશી કહી શકીએ, કારણ કે ઘણા ઉમેદવારો હજી વિદ્યાર્થી ભાઈ બહેનો શારીરિક કસોટીની તૈયારી થઈ નથી, એટલે કે જે રનિંગ કરવાનું છે એ રનિંગ હજી એટલા સમયની અંદર પૂર્ણ કરી શકતા નથી. તો એવા ઉમેદવારો ખુશી વ્યક્ત કરી રહ્યા છે કે આ પરીક્ષા લેટ ગઈ છે, તો જેના કારણે આ ઉમેદવારો છે એ જે મિનિટની અંદર આપણે દોડ પૂર્ણ કરવાની છે તો એ આસાનીથી દોડ પૂર્ણ કરી શકે. તો એ વિદ્યાર્થીઓ માટે, ઉમેદવારો માટે ખુશીના પણ સમાચાર કહી શકીએ. સાથોસાથ વિદ્યાર્થી ભાઈ બહેનો, શું છે મોટી અપડેટ? તો આ પરીક્ષા જે છે એ ફેરફાર થઈ રહ્યો છે. આ પચીસ નવેમ્બરના દિવસે શારીરિક કસોટી લેવાની હતી, પરંતુ હવે દસથી પંદર ડિસેમ્બર વચ્ચે કોન્સ્ટેબલ અને પીએસઆઈની અને પીઆઈની પરીક્ષા લેવાય તેવી શક્યતા રહેલી છે. તેનું મુખ્ય કારણ, મુખ્ય રીઝન કહી શકીએ તો એ છે કે શારીરિક કસોટીમાં વપરાતી જે છે ચીપ હજુ આવી ન હોવાને પરીક્ષા પાછી ઠેલાય છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, જે કાંઈ જે કંપનીને કોન્ટ્રાક્ટ આપેલો હતો એ તે વિદ્યાર્થી ભાઈ બહેનો જે આ શારીરિક કસોટીની અંદર જે ચીપ વપરાય છે એ હજુ સુધી આવેલી ન હોવાથી આ પરીક્ષા પાછળ ઠેલવાઈ રહી છે. તો આ એક વિદ્યાર્થી ભાઈ બહેનો દસથી પંદર ડિસેમ્બર વચ્ચે આ પરીક્ષા લેવાય તેવી શક્યતા રહેલી છે. હજુ પણ વિદ્યાર્થી ભાઈ બહેનો આ શક્યતાઓ છે, આ પરીક્ષા હજી લેટ થઈ શકે છે. તો આ રીતના એક મહત્વની અપડેટ હતી જે વિદ્યાર્થી ભાઈ બહેનો આપની સમક્ષ લઈને આવ્યા હતા. જો વિદ્યાર્થી ભાઈ બહેનો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોમાં આવીને બધું શેર કરજો. ધન્યવાદ.